ગુજરાતનો આજે પણ ખૂબ ચર્ચાસ્પદ મુદ્દો બીઝેડનો રહ્યો છે. બહુ વિસ્તારથી એના પર વાત નથી કરવી, કેમ કે ખાસા બધા પ્રશ્નો છે. બીઝેડ સામે, એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે લુકઆઉટ નોટિસ જાહેર કરી દેવામાં આવી છે. એમની જ કંપનીમાં, એટલે એમની કંપનીમાં કુલ બે ડિરેક્ટર છે, એક ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા અને બીજા પરબતસિંહ ઝાલા એમના પપ્પા. અને પરબતસિંહ ઝાલા ફરાર થયા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ નથી સામે આવ્યું, પણ એમને પકડ્યા હોય કે એમની સામે કોઈ એક્શન લીધા હોય એવું નથી સામે આવ્યું. એના પછી નવા કોઈ એજન્ટને સીઆઈડી ક્રાઇમે પકડ્યા તો એની કોઈ માહિતી સામે નથી આવી. નવી કોઈ જગ્યાએ રેડ પડીને એમાં કંઈ માહિતી મળી તો એનો પણ જવાબ નથી. એટલે એક વિષય વિવાદ બન્યો છે, પણ એના વિવાદ બનવાથી એનું સમાધાન નથી આવતું. લોકોને પૈસા પાછા મળશે કે કેમ, એક સાદો પ્રશ્ન જે સાબરકાંઠા અરવલ્લીના સામાન્ય માણસોના મનમાં છે, તેનો જવાબ એકદમ પોલિટિકલ જવાબ છે કે કંઈ કહી ન શકાય, મળે ખરા ને ન પણ મળે. સૌથી વધારે મુદ્દાને આડેપાટે ચડાવવાની કોશિશ કરી રહ્યા છે સમાજના નામ પર. એક કાલે પણ મેં મારા સોશિયલ મીડિયા પર મૂક્યું હતું, એમાં પણ એ જ રીતે લખવામાં આવ્યું કે ભાઈ બ્રાહ્મણ પટેલ વાણિયા ભેગા થઈને આપણા ઠાકોર સમાજના છોકરાને હેરાન કરી રહ્યા છે, એમને દેખાતું નથી એની પ્રગતિ. અમદાવાદમાં બેસેલા માણસોને અરવલ્લી સાબરકાંઠામાં બેઠેલા માણસોની પ્રગતિ શું કામ આંખોમાં ડંખે? કોઈ જ રીતે જેના રસ્તા ક્યારેય ક્રોસ ન થયા હોય એવા માણસો શું કામ એમના દુશ્મન બની જાય? જે લોકોને એવી કોઈ સંપત્તિની લાલસા પણ ન હોય એ લોકો શું કામ દુશ્મનીના ભાવથી જુએ? પ્રશ્ન બહુ સરળ છે. સેબીની પરવાનગી છે ટ્રેડિંગ કરવા માટે? આરબીઆઈ પાસેથી તમે બેંકની પરવાનગી લીધી છે? શું તમે બેંક ખોલી છે જેમાં તમે કહી રહ્યા છો કે તમે આટલું ઇન્ટરેસ્ટ આપશો? જો તમે આ નથી કરી રહ્યા તો તમે પોન્જી સ્કીમ ચલાવી રહ્યા છો. જે આજે થયું એ કાલે થવાનું હતું. આજે પાંચ હજાર કરોડની અથવા છ હજાર કરોડનો સવાલ છે, જો એ રોકાયું ન હોત તો એ સાહીઠ હજારને કાલે છ લાખ કરોડ પર પહોંચતું, પણ એ ડૂબતા એક સાથે. એટલે એવું હોઈ શકે કે અત્યારે પાંચ હજાર લોકો પ્રભાવિત થયા હોય, પણ આ જો રોકાતું નહીં તો આવતીકાલે પાંચ લાખ લોકો પ્રભાવિત થતા. બીજું કે બીઝેડ પકડાય એટલે બાકીના લોકો ચૂપ થઈ જાય છે, તો જવાબ ના છે. કેટલી એવી સંસ્થાઓ છે કે જે આ પ્રકારે આજે સ્કીમ ચલાવી રહી છે અને આજે એમને ડર નથી લાગતો, અને તમે કેટલાને ખુલ્લા પાડશો? કેટલા લોકો છે જેના પર ન્યૂઝ રિપોર્ટ બતાવી શકશે? એની પણ એક મર્યાદા છે. આનું એકમાત્ર સોલ્યુશન છે જે લોકોની પાસે છે ને એ છે કે તમે કેમ લાલચુ બની રહ્યા છો? તમે લોભિયા છો તો તમારા પૈસા ડૂબવાના છે. એ બહુ સરળ વાત છે. આજે જે ફોન આવ્યો મને, એમાં એક બેન હતા, એમને જીઆરાના પૈસા મળ્યા હતા. એટલે જીઆરી આણું જે કરે એ આણાના પૈસા બાર લાખ રૂપિયા હતા. એ બાર લાખ રૂપિયા એમણે બીઝેડમાં રોક્યા હતા અને પછી અમે જ્યારે વીડિયો કર્યો છે તે સમયે ત્યારે એમણે એ પૈસા પાછા કાઢી લીધા હતા. એટલે એ આભાર માની રહ્યા હતા કે મારા રૂપિયા બચી ગયા તમારો વીડિયો જોઈને. એ વીડિયો જોયા પછી ઘણા બધા લોકો છે એમણે પણ એ પૈસા બહાર કાઢ્યા હશે. એટલે જેના બચ્યા એ બચ્યા, જેના નથી રોકાયા એ છેલ્લે તો અહીંયા બધું લખાવીને આવ્યા છો એવું માન્યા સિવાય કોઈ છૂટકો નથી. અપેક્ષા રાખીએ કે ખૂબ સારી રીતે કામ થાય.
પણ એ જે ડીકોડ કરવાનો પ્રયત્ન છે ને કે અરવલ્લી સાબરકાંઠામાં આવું કેવી રીતે થયું, બાકી જગ્યાએ કેવી રીતે થઈ રહ્યું છે, તો એનો એક ખૂબ રસપ્રદ વિડીયો સામે આવ્યો છે. વાયરલ વિડીયો છે ત્યાંનો ખૂબ. એ જે વ્યક્તિ એમાં બોલી રહ્યા છે એમનું નામ, ઠામ, ઠેકાણું મને કશું જ ખબર નથી. સંભવતઃ એ બીઝેડના એજન્ટ છે અને એમાં શું ગપ્પા મારી રહ્યા છે ભાઈ. એ કે જયશા છે આપણા સાહેબના ખાસ મિત્ર છે, એમને તો ટિકિટ આપણે જ અપાવી હતી ને પછી આમાં ન મળી, નેક્સ્ટ ટાઈમ તો એમની ટિકિટ પાકી છે. આવા ગપ્પી દાસોએ ગપ્પા મારી મારીને બીઝેડનો માહોલ બનાવ્યો ત્યાં. એટલે જો મારે સરળ ભાષામાં ડીકોડ કરવું હોય કે બીઝેડની સફળતાનું રહસ્ય શું, તો હું જવાબ આપીશ કે ગામે ગામ બેઠેલા એવા ગપ્પીદાસો કે જેમણે દરેક મોટા માથા અને મોટા ચહેરાઓના નામનો એટલો બધો ઉપયોગ કર્યો. કોઈ વ્યક્તિ સાથે મારો ફોટો છે એનો મતલબ એવો નથી હોતો કે એ વ્યક્તિ મારા અંગત છે. રાજ્યના મુખ્યમંત્રી દિવસમાં હજારો માણસને મળતા હોય છે, તો રાજ્યના સીએમ સાથે મારો ફોટો હોય એનો મતલબ બિલકુલ એવો ન હોય કે હું સીએમની બિલકુલ ખાસ છું કે બીજું કોઈ માણસ છે સીએમનું ખાસ છે. કોઈ કોઈનું ખાસ નથી હોતું. પણ છતાંય આવા લોકો એ સામાન્ય માણસોને લાલચમાં ફસાવે છે અને પછી ઘણા બધા લોકોનો જબરદસ્ત ઉપયોગ થઈ જાય છે. અને એવા તો કેટલાય નેતાઓ છે જેમના વિડીયો વાયરલ થયા છે. એટલે ધવલસિંહ ઝાલાનો પણ એક વિડીયો વાયરલ થયો, બાયડના ધારાસભ્ય. એમનું એ પોતે વિડીયોમાં એક બાજુ બોલી રહ્યા છે કે એક્કા ડબલ, બીજી બાજુ એવું પણ કહી રહ્યા છે કે એમને ખબર નહોતી. સાચું ખોટું શું એ તો ધવલસિંહને ખબર કે એમને ખબર હતી કે નહીં એ. પણ જ્યારે ધારાસભ્ય જ પ્રમોશન કરે, એમનું એક એનજીઓ ચાલે છે મૈત્રી ફાઉન્ડેશન, જે બીઝેડ ચલાવતા હતા, એ ફાઉન્ડેશનમાં પણ અર્જુનસિંહ જે ધારાસભ્ય છે અર્જુનસિંહ ચૌહાણ, એ પોતે ફાઉન્ડેશનમાં જોડાયેલા છે. એટલે સત્તા પક્ષના માણસો તમારી સાથે જોડાયેલા હોય, એ ખુલ્લેઆમ તમારો પ્રચાર કરતા હોય, તો આપણે એ સામાન્ય માણસો પર દોષ કેવી રીતે ઢોળવાનો? એટલે ધવલસિંહ વખાણ કરી રહ્યા હતા કે એક્કા ડબલ કરતા એમને બહુ સારી રીતે આવડે છે. ધવલસિંહને નહોતી ખબર કે એક્કા ડબલ ના થઈ શકે. લો મેકર્સ જો એવું કહે કે આ મારી અજ્ઞાનતા, તો આનાથી દયાજનક સ્થિતિ શું હોઈ શકે? જેણે કાયદો બનાવવાનો છે એ કહે છે, એક ગેરકાયદેસર પ્રવૃત્તિઓને એન્ડોર્સ કરે છે અને પછી એમના માથા પર આવે ત્યારે એવું કહે છે કે ખોટી રીતે એને સમજવામાં આવે છે. હું તો સ્ટુડન્ટની વાત કરતો હતો, પણ એમના જ વિડીયોમાં છેલ્લે રૂપિયા શબ્દ પણ બોલી રહ્યા છે. એટલે કદાચ એ સોરી પણ કહી શક્યા હોત, પણ ખેર એમણે જે સમજ્યું એ કોઈ એક માણસે મોટા કર્યા છે બીઝેડને એવું નથી. એટલે ખાલી ધવલસિંહ કે ખાલી કોઈ અર્જુનસિંહ આવીને એમને મોટા નથી કરી દેતા. એ બહુ બધા પરિબળો હતા જે એક્ઝેક્ટ ફીટ બેઠા. હ્યુમન સાયકોલોજીને બહુ સારી રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલા જાણતા હતા અને આવા અનેક માણસો જાણે છે, એમના કારણે આ થઈ રહ્યું છે. અપેક્ષા રાખીએ કે આવા ગપ્પીદાસોથી બચો, આવા ઇન્ફ્લુઅન્સરથી બચો જે તમને ખોટા રસ્તે લઈ જાય છે. જોઈએ એ પેલા ભાઈનો વિડીયો કે જેમાં એ બેઠા બેઠા સરસ મજાના એ તમ તમારે બોલો, બોલવામાં શું જાય છે એમ કરીને બોલી રહ્યા છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને પણ સાંભળીએ અને એના પછી એમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
ડોક્યુમેન્ટ બતાવું તમને બધા સાહેબ, લગભગ આખું પોલીસ ખાતું
આપણા મિનિસ્ટરો ગ્રોમોર ખરીદતા ગ્રોમોર ખરીદતા હોય તો પછી આગળ જેવી વાત થોડી.
બધા સાહેબ, ઘણા બધા.
થાય જ નહીં યાર, પોલિટિકલ
આ આપણા ચાવડા બાવડા બધા સાહેબ, જયશા પોતે
હમ.
જય શાહ પોતે આપણા સાહેબના જીગરી મિત્ર છે જય શાહ. જય શાહ આપણને હોય ટિકિટ આલવા વાળા બી એ જય શાહ જ હતા, પણ અનિવાર્ય સંજોગો થોડા પ્રોબ્લેમ થયા એટલે ટિકિટ આપણે તકલીફમાં આવી હતી. એમાં આપણા પેલા શું કહેવાય પ્રફુલભાઈએ એમના છોકરાને ટિકિટ આલવામાં તો બહુ લડાઈ થઈ આવી હતી, એટલે યોન ટિકિટ પછી બીજાને પ્રોવાઈડ કરી કે ત્યાં બધા લડો નહીં, મારે બીજે ચાલતી એવી છે, એટલે તો હજી ટિકિટ નકર આ વખતે ફાઇનલ અને આવતી ટિકિટ એક એક હજાર એક ટકા તમને લખેલું ભૂપેન્દ્રસિંહ ઝાલાની જ છે.
હા હા, મોટું છે, મોટું.
બહુ મોટું માથું સાહેબ, પૈસો તો સાહેબ હજારો કરોડની વાત સાહેબ, કેશમાં લોકો પૈસા લઈને આવે ને અમુક વખતે કોથળા પડી એરિયાની થેલીઓ પડી. મારી મારી છોકરીની સોગન, હું બે હું બે આવું છું એટલે કહું છું, હું ઓફિસ જઈને બે આવું કેમ જોડે તો પેલો ફોર્ચ્યુનરમાં કે આ એક થેલો ભરીને આવ્યો મોટો, તમે જોવો તો થેલો જોવો તો એરિયાની થેલી ભરીને પૈસા આવું છે.
ના, અહે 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 યાર, અહે. ના ના, અહે.
ડોક્યુમેન્ટ બતાવું.
તો નથી, ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમાં કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના. એવા તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધારે ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે.